હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છું, હું પણ મજામાં જ છું. તો આજે અમે પાછા બ્લોગ બનાવવા તૈયાર થઈ ગયા છીએ. આજે જઈ રહ્યા છીએ અમે પરવીનભાઈ એન્ડ વિપુલના મેરેજમાં. તો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ચા પાણી પીને જમીન પછી આપણે નીકળશું લગ્નમાં. થાન જવાનું છે, નળખંભા જવાનું છે લગ્નમાં. તો બધા આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે લગ્ન પણ બતાવશું. પહેલાં તો પીટી છે, પછી જમવાનું છે અને પછી રાતે દાંડિયા રાસ છે. બ્લોગમાં બન્યા રહેજો. અમારા ગામથી હું નીકળી ગયો છું અને હવે જાઉં છું થાન. પહેલાં તો હું રાહુલના ઘરે જઈશ. તો હાલો તમને રાહુલ સાથે પણ મુલાકાત કરું. મારા વિડીયોમાં આમ નામ બના રહેજો. અમે આવી ગયા છીએ રાહુલભાઈના ઘરે. તો રાહુલભાઈ તો હજુ પડ્યા છે એમના. તો રાહુલભાઈને હવે જગાડશું, જોઈ જાગે છે કે નથી જાગતા. અય રાહુલ, રાહુલ, ઊભો થા. પેલા ગુડ મોર્નિંગ કે. હજુ તો અમારે રાહુલભાઈ જાગ્યા છે. Good morning. Good morning. હજુ તો ક્યારે જાગશે, ક્યારે ફ્રેશ થશે ને ક્યારે અમે લગ્નમાં જશું, તો આમના વિડીયોમાં બના રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાથ પગે બધે થોડી ગાલે, હે બધે ગાલે થોડી, બસ થોડો ઘસો, વાંધો નહીં. થોડો હાથ હાલે. હવે બધા સાફ કરે.